હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર બધાને સ્વાગત છે તો તમારું Priya's cooking ચેનલમાં. તો આજની રેસીપી છે મોણ નાખ્યા વગર રોટલી લાંબો સમય સુધી સોફ્ટ કેવી રીતે રહે, તો એ આજે આપણે બનાવીશું. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો. રોટલી બનાવવી એકદમ આસાન છે, પરંતુ રોટલી બનાવવા માટે બે વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો આપણી રોટલી છે એ એકદમ સરસ ગોળ અને લાંબો સમય સુધી છે એ સોફ્ટ પણ રહેશે. તો સૌથી પહેલાં છે રોટ લોટ જે છે એ સારો બંધાવવો જોઈએ. જો લોટ જ સારો નહીં બંધાય તો રોટલી છે એ સારી નહીં બને, અને રોટલી જો સારી નહીં બને તો રોટલી છે એ લાંબો સમય સુધી સોફ્ટ પણ નહીં રહે. તો લોટ છે એ ચાળી અને જરૂરિયાત મુજબ છે એ પાણી ઉમેરતા જવાનું છે અને લોટ છે એ બાંધતું જવાનું છે. પણ લોટ છે હંમેશા ક્યારેય રોટલીનો કડક ન હોવો જોઈએ. રોટલીનો લોટ જે છે એ હંમેશા નરમ જ બંધાયેલો હોવો જોઈએ. તો મારો લોટ જે છે એ સરસ મજાનો અહીંયા બંધાઈ ગયેલો છે અને મેં અહીંયા છે એ ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. તો હવે આપણે છે લોટ બંધાઈ ગયેલો છે તો ઉપરથી તેલવાળો છે એ હાથ આપણે કરી અને લોટ છે એ સારી રીતે ટીપી લઈએ. તમે જેટલો લોટ છે એને સારી રીતે મસળશો એટલો જ લોટ છે એ સોફ્ટ અને સરસ થશે અને રોટલી પણ છે એની સારી બનશે. તો આપણો લોટ જે છે એ સરસ મજાનો બંધાઈ ગયેલો છે અને હવે એને સારી રીતે છે એ મસળી લઈએ, જેથી રોટલીનો લોટ છે એ સરસ થઈ જાય અને આપણી રોટલી છે એ સોફ્ટ અને રૂ જેવી પોચી બનશે. તો હવે લોટને છે એ આપણે ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે લોટને સેટ થવા માટે મૂકી દઈએ. તો પંદરથી વીસ મિનિટ બાદ લોટ છે એ સરસ મજાનો છે એ તૈયાર છે અને લોટ છે એ એકદમ નરમ જ રાખવાનો છે. તો હવે આપણે છે એ રોટલી બનાવવા તરફ આગળ વધીએ. તો મેં છે અહીંયા એક રોટલીની લુઈ છે એ આ રીતે બનાવી લીધેલી છે અને હવે આપણે એને છે લોટ ચોપડી અને સરસ મજાની ધીમે ધીમે છે એ વણી, નરમ હાથે છે, પોચા હાથે ધીમે, બહુ વજન નથી દેવાનો, રોટલી છે એ વણી લઈએ. અને તમે જોઈ શકો છો રોટલી છે એની રીતે રીતે ગોળ સરસ ફરે છે. આપણે ખુદને ફેરવવી નહીં પડે. તમારો લોટ સરસ હશે તો રોટલી છે એ સારી જ બનશે. અને હવે જે મેઇન બીજી બાબત ધ્યાન રાખવા જેવી છે એ છે રોટલીને ચોળવવાની. તો મેં અહીંયા છે પેલું જ્યારે આપણે પડ ચોળવતા હોઈએ રોટલીનું, એને છે એકદમ ધીમું ગેસની ફ્લેમ છે એ ધીમી રાખવાની છે અને બીજા પડમાં તમે મીડિયમ કરી શકો છો. અને રોટલી છે એ બળવી ન જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું છે.
એટલે તમારી રોટલી જે છે એ સરસ મજાની બની અને પોચી રૂ જેવી જ બનશે. તો આપણી રોટલી છે એ સરસ બની અને તૈયાર છે. તો એવી જ રીતે આપણે છે એ બીજી રોટલી બનાવી લઈએ. આવી રીતે આપણે બધી રોટલીઓ છે બનાવી લેશું. તો મેઇન બાબત છે લોટ બાંધવાનું અને રોટલીને ચોળવવાનું. જો આ બે બાબત તમને સારી રીતે આવડી જશે એટલે આપણી રોટલી જે છે એ ખૂબ જ સરસ બનશે. તમારે મોણ નાખવાની પણ જરૂર નહીં પડે. તો સરસ મજાની રોટલીઓ છે એ બનીને તૈયાર છે. અને જો તમે મારા વીડિયો પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આવા જ મારા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી દરેક નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ.